બોલો સતગુરુ દેવની જય. સદગુરુના ચરણોમાં રહેવું, સદગુરુના વચનોમાં રહેવું, શિષ્યએ સદગુરુના વચનોનું પાલન કરવું અને ગુરુનો રાજીપો મેળવવો. ગુરુ રાજી કેવી રીતના રહે એ માટે થઈને શિષ્ય સમુદાય કે સેવકે કેવું જીવન બનાવવું જોઈએ અથવા તો કેવું જીવન જીવવું જોઈએ એ વિશે આપણે વાત કરીએ તો સદગુરુનો રાજીપો ક્યારે થાય? શિષ્ય કે એના સાધક છે એ ગુરુની વચને પગલે ચાલે તો રાજી થાય કે ગુરુના પગલે ચાલે અથવા તો કે ગુરુના અધૂરા કામ પૂરા કરે અથવા તો કે ગુરુ જે કીધું હોય, સીલ, પાંચ સીલ આપ્યા હોય કે સત્યના પંથે હાલવાનું, કોઈ દુખિયા નહીં, સેવા કરવાની, એ બધું તો સાચું શિષ્ય સમુદાય કરે, પણ છતાં પણ જો આપણે ગુરુનો રાજીપો જો મેળવવો હોય તો એ આપણે સદગુરુએ જે એના આપણને વચન પ્રસાદી આપી હોય એના માથે શિષ્યનો દ્રઢ ભરોસો હોવો જોઈએ. એને મન ડગવું જોઈએ નહીં, દ્રઢ ભરોસો હોવો જોઈએ. જો આથી શું થશે કે આમ થશે કે તેમ થશે એમ મન ડગતું હોય તો એની કાંઈ સફળતા મળતી નથી અથવા તો ગુરુ એનાથી રાજી નથી હોતા. ભલે આપણે જાય, ગુરુ પાસે બેસીએ, બધી વાત સાચી, પણ જેનો ભરોસો હશે ને એને જવાની જરૂર નહીં હોય. ભરોસો એના પાસે હશે ને કે મારો ગુરુ છે એ મારો જ છે, બાકી કાંઈ એમાં ફેર ન પડે, એટલો ભરોસો હોય ને તો ગુરુ રાજી જ હોય. અને શિષ્યની બધી ગુરુને ખબર જ હોય, કેવું પડતું નથી કે મને મારા તમારા ઉપર ભરોસો છે, એમ કેવું ન પડે, ગુરુને બધી ખબર જ હોય. પછી ગુરુ એને શિષ્યને ભલે પગ નીચે કચડી નાખે તોય ભલે અને કંધા ઉપર બેસાડે તોય ભલે, ભરોસો રાખવાનો છે. ગુરુ પાસે જાય, ધૂતકારે, વયા જાવ, જોતા નથી, ખારા થાય, ગુસ્સે થાય, બધું થાય, છતાં પણ શિષ્યની ભરોસો ન ડગે ને તો ગુરુ છે એ રાજી થાય અને શિષ્યને ન્યાલ કરી દે. ઘણી વખત એવું બને કે શિષ્યને ગુરુના પ્રસાદીથી ચેતના જાગૃતિ આવી હોય, અથવા તો કોઈ ગાવામાં નિપુણ હોય, કોઈ ધ્યાનમાં નિપુણ હોય, કોઈ બીજા કોઈ સાધના પંથમાં નિપુણ હોય, તો ઘણી વખત અભિમાન આવી જાય કે એને સાધનાનું એને એ હું ગુરુથી આગળ નીકળી જાય. એવી રીતના ઘણા શિષ્યોને આ અભિમાન આવી જાય. પરંતુ શિષ્યનો છે આ છે એ યોગ્ય સાધનાનો પંથ નથી. બાકી ગુરુ જે કાંઈ કે, તરછોડે તોય ભલે, હાચવે તોય ભલે, અને આવો એમ કે તોય ભલે, ન આવો એમ કે તોય ભલે, જાવ તોય કે તોય ભલે, પણ વિશ્વાસ છે ને ડગવો જોઈ નહીં. જો અડગ વિશ્વાસ હશે ચૈતન્ય મહાપ્રભુનો જેવો, રામના ભાઈ ભરત જેવો, તો ગુરુ છે ને આપણો ગુરુ રાજી જ રહેવાનો છે. ભરોસો એક મહાન છે. ભરોસો હશે ને, વિશ્વાસ છે ને, એ વિશ્વંભર કીધું છે. વિશ્વાસ છે વિશ્વંભર છે. એટલે દ્રઢ ભરોસો છે ને ગુરુના.